રાધેશ્યામ ટ્રસ્ટ કોઠારીયા દ્વારા સાઈબાબા સર્કલ કોઠારીયા ખાતે નવરાત્રી મહોત્સવ ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો સાથે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ખાસ વિશેષતા મુજબ આ આયોજન સર્વે સનાતન ધર્મ સમાજ માટે તેમજ માતાપિતા વિહોણી દીકરીઓ તેમજ સૈનિક પરિવારની સ્ત્રીઓને તથા વિધવા બહેનોને આ નવરાત્રી આયોજનમાં ફ્રી પાસ આપવામાં આવશે. સાથે આ આયોજનમાં જેટલા પણ નફો થશે તે કોઠારિયા સ્મશાન ગૃહના લાભાર્થે વાપરવામાં આવશે તેવું આયોજકો દ્વારા આજરોજ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.